નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સાહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 ઘાત અને ઘાતાંક ચેપ્ટરની અંદર સ્વાધ્યાય 10.2 નું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની. તો મિત્રો, તમે થંબનેલ જોઈ શકો છો. નીચે સંખ્યાઓ તેમના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. રકમ આપેલી છે આપણને 0 પોઈન્ટ ખાસા બધા શૂન્ય છે, પછી 85 છે, લખી શકાય. પાછળ જે 85 છે એ 85 આપણે અહીંયા એડ કરી દેવાના છે. પછી પોઈન્ટ દેખાય છે તે એક મૂકીશું અને બાકીના બધા જેટલા પણ અંક છે તેની જગ્યાએ શું મૂકીશું? શૂન્ય મૂકીશું. એટલે તમે જાણતા હશો કે અહીંયા 8.5 નથી પણ બાળકો 85 છે અને 10 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13, એટલે 10 ની ઉપર કેટલી ઘાત થશે? 13 ઘાત થશે. હવે મિત્રો, આ સાદું રૂપ તમારે મન ફાવે એ રીતે આપવાનું છે, બરાબર છે? દરેક રીતે આપશો ચાલશે, તો અલગ અલગ રીતે તમે સાદું રૂપ આપી શકો છો. 8 પોઈન્ટ પર 10 ની -12 ઘાત થશે. આ ટાઈપ સાદું રૂપ આપશો, અલગ અલગ આપી શકાય. પ્રશ્ન નંબર નેક્સ્ટ પ્રશ્ન છે સેમ ટુ સેમ 0.0000942, જેટલા પણ અંક છે એના શૂન્ય મૂકી દેવાના છે, બરાબર? 14 શૂન્ય છે, 10 ની 14 ઘાત કરી છે. ત્યારબાદ બાળકો વ્યવસ્થિત આપણે શું આપવાનું છે? સાદું રૂપ આપવાનું છે. તો તમારો જવાબ આવશે 9.42 10 ની -12 ઘાત, બરાબર છે? ત્યારબાદ થોડા આગળ વધીશું. ચલો મિત્રો, બીજી રકમમાં પોઈન્ટ આપેલ નથી, પોઈન્ટ લાવવાના થાય છે. 602 પાછળ મિત્રો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13, 13 મીંડા છે, બરાબર છે? 602 એના પાછળ 13, એક ની પાછળ 13 મીંડા છે, તો 602 10 ના ઉપર 13 ઘાત કરી દેવાની છે. હવે પાછળ પોઈન્ટ 2 ખસેડ્યા છે, 10 નો વર્ગ કરી દીધો છે, 13 ને 2 15, એટલે આ રીતે સાદુરૂપ આપતા મિત્રો 6.02 10 ની 15 ઘાત આપણને મળે છે. હજી તમારે આગળ વધવું હોય તો વધી શકાય. 0.602 કરી દેવાના, 10 ની 16 ઘાત થઈ જાય. અનુકૂળ પ્રમાણે તમે સાદુરૂપ આપી શકો છો બાળકો, બરાબર છે?
સાદું રૂપમાં કોઈ ચિંતા હોતી નથી. નીચેની સંખ્યાઓને પ્રમાણે સ્વરૂપમાં દર્શાવો. પોઈન્ટ પાછળ ખાસા એવા શૂન્ય છે અને પછી 837 છે, તો શૂન્ય બાળકો 11 છે, બરાબર છે. પોઈન્ટ પાછળ 11 અંક છે, એટલે આપણે શું કર્યું છે, આના પાછળ એક પાછળ 11 મીંડા મૂકી દીધા છે, એટલે 10ની 11 ઘાત થઈ ગઈ. આ પોઈન્ટ બે ખસેડીને વર્ગ કર્યો છે, એકમ દશક અને 100 10 નો સ્ક્વેર ગુણ્યા 100 કર્યો છે. હવે 10ની 11 ઘાત ઉપર જઈને માઇનસ થશે, પ્લસ માઇનસ માઇનસ, એટલે 11 માંથી 2 જાય એટલે 9 મળશે. મોટા મુજબ નિશાની, એટલે કે 8.37 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત. આ આપણો શું મળે બાળકો? જવાબ મળે છે. તો બધો એકનો પહેલાનો પાંચમો દાખલો છે, 3186, એના પછી મિત્રો 2 4 ને 6 7 મીંડા છે. તો 3186 એક પાછળ 7 મીંડા મૂકી દેવા. ત્યારબાદ શું કહો, 10ની 7 ઘાત થઈ જશે. જેટલા પણ મીંડા હોય એના 10ની ઘાત મૂકી દેવાની. 3 પોઈન્ટ ખસેડ્યા, 10 નો ઘન કર્યો, 7 7 આધાર સરખા ઘાતાંકનો શું થાય બાળકો? સરવાળો થાય. તો 3 ને 7 10, 3.186 10ની 10 ઘાત. તો બાળકો આ શું છે? આપણો જવાબ છે. શું છે? જવાબ છે. તો જસ્ટ તમે લખી શકો. ચલો બાળકો થોડા આગળ વધીશું પ્રશ્ન નંબર 2 તરફ. સંખ્યાને તેમના સામાન્ય સ્વરૂપમાં લખો. 3.02 10ની માઇનસ 6 ઘાત લખી શકાય. પોઈન્ટ તમે આ બાજુ ખસેડો, 10ની માઇનસ 2 ઘાત આવશે, 6 2 8 થશે, બરાબર છે. 8 ભાગાકારમાં 8 મીંડા થઈ જશે, તો પાછા પોઈન્ટ આ રીતે મૂકી શકાય, બરાબર છે. તો મિત્રો આ રીતે આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ સંખ્યાને તેમના સામાન્ય સ્વરૂપમાં લખો. 3 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત, 3 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત, બરાબર છે. માઇનસ 8 એટલે 8 મીંડા મૂકવાના છે, 2 4 6 અને 8, બરાબર છે. શું મૂકવાના છે? 8 મીંડા મૂકી દેવાના છે. પછી 8 પોઈન્ટ ખસે 1 2 3 4 5 6 7 અને 8 મીંડા ખસેડી દેવા. બહુ ઈઝી રીત છે, બરાબર છે. દેખો જસ્ટ તમને દાખલો સમજાવું, બરાબર, વ્યવસ્થિત સાઈડમાં લખીને. આ રકમ છે આપણી, બરાબર છે. હવે આ જે સંખ્યા છે આપણે લખી દેવાની 1 0 0 0 1 10ની 9 ઘાત, 1 2 3 4 અને 5, બરાબર. પોઈન્ટ દેખાય તો 1 મૂકી દેવાનો, બાકી જેટલા પણ અંકો હોય એટલે 0 મૂકી દેવાનો. 10ની 9 ઘાત.
હવે આપણે જાણીએ છીએ 9 ઘાત એટલે એકની પાછળ 9 મીંડા મૂકવાના છે. 3 6 1 2 3 4 5 6 7 8 ને 9, બરાબર છે. કેટલા આવશે? 1 2 3 અને 4, 1 2 3 અને 4, 1 2 3 અને 4, બરાબર છે. તો કેટલા આવશે? 1 2 3 4 અને 5 મીંડા આવશે. કેટલા મીંડા આવશે? 5 મીંડા આવશે. તો તમારે સેમ ટુ સેમ લખી દેવાનો અને જેટલા પણ મીંડા છે પાછળ તમારે મૂકી દેવાના છે. બાળકો, આપણને આ જવાબ મળી ગયો. આ રીતે સંખ્યાને સામાન્ય સ્વરૂપમાં લખો તો 5.8 10ની 12 ઘાત, એટલે 5.8 10ની 12 ઘાત થશે. 58 ભાગ્યા 10 થશે. 12 ઘાત છે એટલે મિત્રો 12 મીંડા મૂકી દેવાના એકની પાછળ, બરાબર છે. તમે મીંડું ઉડાડી શકો છો, બાકી સીધો ગુણાકાર કરી દેવાનો. 58 પાછળ મિત્રો 11 મીંડા હશે, બરાબર છે. તો આ રીતે ગુણાકાર કરતું જવાનું છે. સંખ્યાને તેમના સામાન્ય સ્વરૂપમાં લખો. 3.61 49 2 10ની 6 ઘાત, બરાબર છે. 1 2 3 4 5 અને 6, 1 2 3 4 અને 5, સોરી 1 2 3 4 5 છે, તો 5 મીંડા મૂકી 10ની 6 એટલે 6 મીંડા મૂકાઈ ગયા છે. 1 2 3 4 અને 5, 1 2 3 4 અને 5 કપાઈ ગયા. 10 વડે ગુણ્યા એટલે એક મીંડું પાછળ લખી દાખલો પતી ગયો. બહુ ઈઝી છે, એટલે બહુ ઈઝી છે બાળકો. નીચે આપેલા વિધાનોમાં દર્શાવેલ સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં લખો કે એક માઇક્રોન બરાબર 1 ભાગ્યા એકમ દશક 100 હજાર દસ લાખ 1 લાખ મીટર થાય, બરાબર છે. તો એક માઇક્રોન 1 1 2 4 ને 6 10ની 6 ઘાત, આ ભાગાકારમાં છે બાજુ ઉપર જાય ગુણાકારમાં 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર થાય. તો એક માઇક્રોન બરાબર 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર. એક ઇલેક્ટ્રોનનો વીજભાર તમે જોઈ શકો છો બાળકો, આટલા કુલમ છે. તો 16 ભાગાકાર લખી જેટલા પણ પોઈન્ટ છે ને એક બાકીના બધા શૂન્ય જેટલા પણ અંક હોય. કેટલા મીંડા છે? તો 20 મીંડા છે, બરાબર છે. આ ભાગાકારમાં છે 19 થશે. 1.6 10ની માઇનસ 19 ઘાત, માઇનસ ઘાત છે, આ ઉપર જશે માઇનસ થવાની છે, બરાબર છે. તો એક ઇલેક્ટ્રોન વીજભાર 1.6 10ની માઇનસ 19 ઘાત કુલમ થશે.
બેક્ટેરિયાનું માપ તમે જોઈ શકો છો બાળકો, 5 ભાગ્યા આ લખી શકાય. કેટલા મીંડા છે? 7 છે, તો 5 ભાગ્યા 10 ની 7 ઘાત મીટર, 5 ગુણ્યા 10 ની માઇનસ 7 ઘાત મીટર. બેક્ટેરિયાનું માપ 5 ગુણ્યા 10 ની માઇનસ 7 ઘાત મીટર થાય. વનસ્પતિનું માપ છે, આ તમે માપ જોઈ શકો છો, 1275 ભાગ્યા 10 ની 8 ઘાત છે. તો તમારો જવાબ બાળકો શું આવશે? 1.275 10 ની માઇનસ 5 ઘાત. વનસ્પતિ કોષનું 1.275 ગુણ્યા 10 ની માઇનસ 5 ઘાત મીટર થાય. એક જાડા કાગળની જાડાઈ 0.07 મીમી છે, 7 ભાગ્યા 100, બરાબર છે. તો 7 100 છે તો 100 10 નો વર્ગ છે, છેદ 10 ની માઇનસ 2 ઉપર જ્યારે માઇનસ થઈ જશે, 7 10 ની માઇનસ 2 ઘાત મીમી. તો એક જાડા કાગળની જાડાઈ 7 10 ની માઇનસ 2 ઘાત મિલીમીટર છે, બરાબર છે. મિત્રો ધ્યાનથી સમજ, દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એક થપ્પીમાં 20 મીમી જાડાઈ હોય તે 5 ચોપડી 0.016 મીમી જાડાઈના કાગળમાં ગોઠવાયેલ છે, તો થપ્પીની કુલ ઊંચાઈ શોધો. તો એક ચોપડીની જાડાઈ 20 મીમી છે, તો 5 ચોપડીની જાડાઈ 5 વડે ગુણી લેવાના, 2 ગુણ્યા 5 100 મીમી થઈ જશે. એક કાગળની જાડાઈ 0.016 મીમી છે, તો 5 કાગળની 5 ગુણ્યા 0.080, 8 લખશો ચાલશે. થપ્પીમાં ચોપડા અને ચોપડીઓ અને કાગળની કુલ જાડાઈ 100 વત્તા 0.08 છે મીમી, એટલે 100 વત્તા 0.8 મિલીમીટર થશે. તો 100.08 મીમીને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવતા 1.0008 10 ની માઇનસ 10 ની 2 ઘાત લખાય છે. તો થપ્પીની કુલ ઊંચાઈ 1.0008 10 ની 2 ઘાત મીમી થશે. તો બાળકો આ છે આપણું આજનું લેક્ચર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. તો તમારા મિત્રોને ખાસ લિંકને શેર કરજો, એટલે એમને પણ ફાયદો થાય. તો ધ્યાનથી મિત્રો વિડીયો નિહાળવા બદલ આપ તમામ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર છે, આભાર માનું છું. તો ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટરની અંદર, ત્યાં સુધી આવજો. તો ચેપ્ટર નંબર 11માં મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.